તો રામ રામ મિત્રો, અમને ખબર પડી કે હાલને ગઢપુરમાં મેળો જાય. પછી હું ને રંગીલો રાજુ બે ઉપડ્યા હેલિકોપ્ટરમાં બાયુને ને પરજાને બેહેરીને મેળામાં. અમે તો જેવા મેળામાં પહોંચ્યા ને પાર્કિંગ વાળા બડીકા લઈને ઉભેલા. બોલો, અમને કે 50 રૂપિયા ઢીલા કરો ને તમારું હેલિકોપ્ટર આમ ખૂણામાં જાવ દો. મેં કીધું આમ તો જો આવડાને તો ગાંડી કમાણી હો. પછી અમે પહોંચી ગયા મેળામાં, ત્યાં પરજા હવા ભરેલા તાજમહેલ ફાળી ગયા. અમારી પરજા ક્યાંય હવળી ન હાલે હો. પણ મેળામાં જાવીને હુડકામ ન બેહીને તો મેળો કર્યો ન કહેવાય. પછી તમે બેહી ગયા હુડકામાં, જેવું હુડકું સકાયું ને ત્યાં તો અમારા કાળજા ફાટી ગયા, બોલો. પછી તો અમે હુડકામાં સીધો ઠેકડો મારીને આવી ગયા મોટા સગડોળમાં અને મશીનને હેન્ડલ માર્યું ને સગડોળ ઉપડ્યું હો, ટુકુક ટુકુક ટુકુક. મેં કીધું ઓલા ધીમું આંખ ધીમું આંખ, નકર હમણાં વગર વાદળે વરસાદ ચાલુ થઈ જાય છે. એટલે હાસુ બોલો, આ ભંભોળો કોને ચાલુ કર્યો? આ બલૂન ખાલી 30 રૂપિયામાં અમદાવાદથી દિલ્હી સુધી ઊભું ન રહે, બોલો. પછી તો પરજાને ભૂખ લાગી ને અમે પહોંચી ગયા બોટાદના પ્રખ્યાત રાધેશ્યામના ગોલા. પણ આવડા ગોલા એક નંબર બનાવે હો. આમ તો જો ડૂટી ફૂટી ધરાક ને કાળી ધરાક ને ધોળી ધરાક ને ટોપરું ને આમ તો જો બદામ ને કેટલી વસ્તુ નાખે ને પાછી કાંઈ ઘટે ને આખી ડીશ ભરી દે. અને કલર તો જો ખાટો અને ગળ્યો અને કાલા ખટ્ટા ને વરિયાળે ને સાણી તો ઘાટી રગડાઈ જઈ હો, કાંઈ ન ઘટે. મેં તો કાંઈ વિચાર કર્યા વગર 10 ડીશ નો ઓર્ડર આપી દીધો. મેં કીધું ભાઈ હારામ હારી ડીશો બનાવી દે, અને ડીશો આવી હો, કાંઈ ન ઘટે. આમ તો જો પરજા રાજીના રેડ થઈ ગઈ. એમ નહીં, આમ તમે જ જોવો આમાં કાંઈ ઘટે છે? આમ જોવો તો ખરા, કાંઈ ઘટતું હોય તો કયો. પછી તો મેં એક જ ગાયા લપડાક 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 કરીને આખી ડીશ ઉપાડી લીધી, બોલો. મિત્રો, તમે મેળામાં આવો અને ગોળા ખાવાનું મન થાય ને તો બોટાદના પ્રખ્યાત રાધેશ્યામના ગોળા ખાવા આવી આવજો, બહુ મજા આવશે હો.